પોરબંદરના જૂના જલારામ મંદિર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં વિવિધ રોગના 12 નિષ્ણાંત તબીબો પોતાની સેવા આપશે, ત્યારે આ કેમ્પનો લાભ લેવા અપીલ કરાઈ છે. પોરબંદરના જૂના જલારામ મંદિર ખાતે આગામી રવિવાર તારીખ 28ના રોજ સવારે 9:30થી 12:30 સુધી વિશાળ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં વિવિધ રોગના 12 નિષ્ણાંત તબીબો પોતાની સેવા આપશે. ઉપરાંત રાજકોટની એક હોસ્પિટલના સહયોગથી સ્ત્રી સ્વાસ્થ્ય જાગૃતિ કેમ્પનું પણ આયોજન કરાયું છે, જેમાં બહેનો માટે સામાન્ય સ્ત્રી રોગ ઉપરાંત વિવિધ કેન્સરની પણ તપાસ કરી આપવામાં આવશે. કેમ્પમાં દર્દીઓને 5 દિવસની દવાઓ પણ વિનામૂલ્યે આપવામાં આવશે અને બહેનોને સેનેટરી પેડ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. જે મામલે જલારામ મંદિરના ટ્રસ્ટી ડોક્ટર દેવાણીએ સમગ્ર માહિતી આપી હતી.
સૌને જય જલારામ. શ્રી porbandar જલારામ સેવા મંડળ તરફથી હું ડૉક્ટર અનિલ દેવાણી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આવતી રવિવારે તારીખ 28/12/2025ના રોજ એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન જલારામ મંદિર, જૂના જલારામ મંદિરે કરેલું છે, જેમાં પોરબંદરના 12 ડૉક્ટર્સ, સુપર સ્પેશિયાલિસ્ટ બધા એમની માનદ સેવા આપવાના છે. તો આ પ્રસંગે આપ સૌ એનો લાભ લ્યો એવી મારી એક અપેક્ષા છે, આશા છે. પોરબંદરના ડૉક્ટર ઉપરાંત રાજકોટની શ્રી મનન હોસ્પિટલના super specialist gynaecologist doctor Bansi Takwani એમનો લાભ આ મેડિકલ કેમ્પમાં આપવાના છે. તે પેપ્સમિયર અને સોનોગ્રાફી એ બંને ટેસ્ટ અહીંયા કરવાના છે અને ગર્ભાશયને લગતા અને બ્રેસ્ટ કેન્સરને લગતા, ગર્ભાશયના કેન્સરને લગતા બધા રોગોની પ્રોપર ડાયગ્નોઝ કરી અને એમને માર્ગદર્શન આપશે. તો આ મેડમનો લાભ લેવા માટે મારી ખાસ આપને અપીલ છે, કારણ કે એ મેડમ રાજકોટમાં ઇઝીલી અવેલેબલ નથી હોતા, પણ પોરબંદરમાં એ એમની ઓનરરી સેવા માટે આપવા માટે એ આવે છે. તો આ તકે આ મારે સર્વે જનતાની વિનંતી છે કે એ આ મેડિકલ કેમ્પનો મેક્સિમમ લાભ લ્યો. જે પેશન્ટ આવશે એ બધાને 5 દિવસની દવા મફતમાં આપવામાં આવશે. ઉપરાંત જેને કાર્ડિયોગ્રામની જરૂર છે, રેન્ડમ બ્લડ સુગર કરવાની જરૂર છે, એ પણ આપવામાં આવશે. સેનેટરી પેડ કે જે દીકરીઓ માટેની બહુ જરૂરિયાત છે, એ પણ જેટલી એમાઉન્ટમાં જરૂર હશે એ આપવામાં આવશે. ઉપરાંત વિટામિન ડી, એ, સી અને મલ્ટીવિટામિન અને આયર્નની ટેબ્લેટ, કેપ્સ્યુલ એ પણ જે પ્રમાણે જરૂરિયાત હશે એ પ્રમાણે આપવામાં આવશે. તો આ કેમ્પનો બધી જનતા સૌથી મેક્સિમમ લાભ લે એવી મારે સર્વેને અપીલ છે.
આ કેમ્પ માટે કઈ રીતના કોઈ?
કરાવવાનું છે, નામ લખવાનું છે કઈ?
ના, ન લખવાનું, ઓન the spot છે, રજિસ્ટ્રેશન છે ઓન the spot.
સમય શું છે?
સવારના 9:30થી 12:30.
પોરબંદરમાં ખાસ કરીને સ્પેશિયાલિસ્ટ ડોક્ટરનો અભાવ જોવા મળી રહ્યો છે, ત્યારે આ કેમ્પનો વધુમાં વધુ લોકોએ લાભ લેવા અપીલ કરાઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, porbandar.